સોઈલ હેલ્થ માટેની ભારતની એ આધુનિક એવી જે લેબ એમાં માટેની જીવંતતાને પણ ચકાસી શકાય એવી આ લેબ એ આપણા ગુજરાતની અંદર આપણા ભારતમાં આજે બની રહી છે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે સોઈલ હેલ્થ કાર્ડ એનો કન્સેપ્ટ લાવ્યા હવે તેને આગળ વધારીને તેની જીવંતતા સુધીની ચકાસણી કરી શકાય તેના આધાર ઉપર ખેડૂતોને તેનું ધ્યાન આપી શકાય માહિતી આપી શકાય જેથી કરીને ખેડૂતનો ખેતીનો ખર્ચ બચી શકે અને જૈવિક તત્વોનો વધારો થઈ શકે જેથી જમીનની સમૃદ્ધતા પણ વધે અને તેમાંથી તૈયાર થયેલો ખોરાક એ માનુષ મનુષ્ય હેલ્થ માટે પણ ખૂબ સારો છે બીજું આણંદ યુનિવર્સિટીએ બાયો ફર્ટિલાઇઝર માટેની શરૂઆત આજથી પંદર વર્ષ પહેલાં મોદી સાહેબના મુખ્યમંત્રી હતા બનાસ ડેરી અને આનંદ પશુને સાથે મળીનેટિલાઇઝરની વ્યવસ્થા ઈસા ફાઉન્ડેશન અને સદગુરુ સદગુરુએ સેવ સોયલ અભિયાનના માધ્યમથી જમીન બચાવવા માટેનું મહાઅભિયાન આજે સદગુરુનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ આજે એમને બધા ખેડૂતોએ પણ ખૂબ શુભકામનાઓ પાઠવી છે ભારતની ધરતી ઉપર આ બનાસકાંઠાની ધરતી ઉપર જમીનની સમૃદ્ધતા વધારવા માટેનું કામ અહીંયાથી થશે તેના માટેનું એક એફપીઓ પણ ખેડૂતોને જોડવા માટેનું તેની પણ શરૂઆત માર્ક પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનની પણ આજે કરી છે ભવિષ્યની અંદર તેમાંથી તૈયાર થયેલું વસ્તુઓ એનું માર્કેટ વેચીને ખેડૂતોને વધારે આવક મળે અને ખેડૂતો પોતાની જમીનને સારી બનાવી શકે ત્રણેય કામ આજે એક સાથે અત્યારે હાલ અમે ચાલીસ ગામોની અંદર ભૂમિ મિત્રો સાથેનું એક અભિયાન ચાલુ કર્યું છે છેલ્લા એકાદ વર્ષથી તો એની સફળતા મળ્યા પછી થરાદ તાલુકો હોય ગામ હોય કે આખો બનાસકાંઠા જિલ્લો સાથે મળીને અત્યારે હાલ બનાસ ડેરીની અંદર આવતો આખો એરિયા એની પહેલી શરૂઆત છે પછી આવનારા સમયમાં તેનાથી બહાર પણ આગળ વધી શકે છે